23 જુલાઈના રોજ કેન્દ્ર સરકાર બજેટ રજૂ કરવા જઈ રહી છે, ત્યારે Surat ડાયમંડ નગરી તરીકે ઓળખાય છે. સુરતના ડાયમંડ કારોબારીઓ આગામી બજેટને લઈને શું માની રહ્યા છે, શું એમની અપેક્ષાઓ છે, આશાઓ છે? અમારી સાથે કેટલાક ડાયમંડ કારોબારીઓ જોડાયા છે, એમની સાથે વાત કરીશું અને પૂછીશું તેઓ આગામી બજેટથી શું અપેક્ષાઓ રાખી રહ્યા છે. ગૌરવ શેઠીજી છે, આપનો પરિચય આપો.
मैं Gaurav Sethi, Vice President, Surat Diamond Association.
अच्छा, क्या उम्मीद है इस बार के बजट से जो केंद्र सरकार लेके आ रही है?
देखिए, सरकार से तो 2-3 साल से उम्मीदें हैं, पर जो डायमंड इंडस्ट्री को जो मिलना चाहिए वो अभी तक उनको मिला नहीं है। खास एक तो जो ऑनलाइन ऑक्शन बिडिंग होता है रफ का, बाहर की जो माइनिंग कंपनीज करती हैं, अगर कोई इंडियन कंपनी बिड करती है और बिड लगता है तो इंपोर्ट करने पे 2% का एक्स्ट्रा लेवी उसको टैक्स के रूप में भरना पड़ता है, जो कि तैयार माल पे करीब 7 से 8 टका महंगा पड़ता है। तो उनके लिए बहुत बड़ी मुश्किल है और ये सरकार को पता है, पर ये 2-3 साल से हमें उम्मीदें अभी तक हुआ नहीं है, पर इस बार उम्मीद है कि बिल्कुल होना ही चाहिए।
और क्या कुछ डिमांड है डायमंड उद्योग या उससे वर्कर से जुड़े लोगों से?
देखिए, Surat बढ़ता हुआ शहर है, काफ़ी मुंबई की और देश की gem एंड ज्वेलरी कंपनीज यहाँ शिफ्ट हो चुकी हैं, तो सारे यहाँ पे SEZ और इंडस्ट्रियल एरियाज फुल हो चुके हैं डायमंड कंपनीज और ज्वेलरी कंपनीज के लिए। तो उम्मीद है कि केंद्र सरकार यहाँ पे SEZ की घोषणा करे।
બિલકુલ, તો એસઈઝેડની ઘોષણા કરે એવું કહી રહ્યા છે. આપનું નામ શું છે?
મારું નામ જયેશ પટેલ છે.
જયેશભાઈ, આપ શું માંગ કરી રહ્યા છો કે આ જે બજેટ આવી રહ્યું છે એમાંથી ડાયમંડ ઉદ્યોગને લાગતે કંઈક આપવું જોઈએ સરકારે?
નોર્મલી સરકારે તો ઘણું બધું અમને આપતી જ હોય છે. અમે માંગણી કરી હોય ત્યારે સરકાર અમારી સામે જોઈ અને ઉદ્યોગને ઓલવેઝ પોઝિટિવલી બધું પ્રોવાઈડ કરતી જ હોય છે. તો અમારી માંગ થોડી એવી છે કે ભાઈ, સરકાર અત્યારે Surat ડાયમંડ એસોસિએશન છે એને અથવા અને આપણે ડાયમંડ ઉદ્યોગને, જે ગુજરાતનો ડાયમંડ ઉદ્યોગ છે, સુરતનો ડાયમંડ ઉદ્યોગ છે, એને પ્રમોટ કરવા માટે થઈ અને કોઈ પણ સ્કીમ આપે અને પ્રમોશન માટે થઈ અને કોઈ બજેટ બનાવે, બજેટની ફાળવણીમાં બજેટ આપે, જેનાથી અમે દુનિયામાં એનું પ્રમોશન કરી શકીએ, જેનાથી દેશને અને સુરતને લાભ થઈ શકે અને હીરા ઇન્ડસ્ટ્રીને લાભ થઈ શકે.
બિલકુલ, તો ડાયમંડ ઉદ્યોગને પ્રમોશન કરવાની વાત કરી રહ્યા છે. આપનો પરિચય?
રોહિત મહેતા, હું ભૂતપૂર્વ પ્રમુખ છું Surat ડાયમંડ એસોસિએશન.
રોહિતભાઈ, આજે બજેટ આવી રહ્યો છે, આપનો લાંબો અનુભવ ડાયમંડ ઉદ્યોગનો રહ્યું છે, શું આશાઓ છે, શું તકલીફો આવી રહી છે સરકાર પાસેથી, શું ઉમ્મીદો છે?
મારે બે વાત સ્પેસિફિકલી કરવી છે. પહેલાં તો જે મોટા મોટા ઉદ્યોગકારો જે છે, મોટી મોટી કંપનીઝ જે છે, મારી જે રજૂઆત જે છે તે એમએસએમઈઝને અનુલક્ષીને છે. જે મોટા મોટા ઉદ્યોગકારો છે એ લોકો પોતાની રીતે બધું બહુ માર્કેટ રિસર્ચ કરી શકે છે અને નવા નવા માર્કેટ્સને એ લોકો ટેપ કરી શકે છે. પરંતુ નાના ઉદ્યોગકારો માટે આ એક બહુ મોટો ચેલેન્જ છે, કારણ કે એ લોકો પાસે એ રીતનું ફંડ પણ નથી હોતું અને એ લોકો એકદમ ઓછા માર્જિન પર બિઝનેસ કરતા હોય છે. એવા સંજોગોમાં નવા નવા માર્કેટ્સને ટેપ કરવા માટેનું માર્કેટ રિસર્ચ જે છે તે ગવર્મેન્ટે કરીને એનો પૂરતો ડેટા જે છે તે એમએસએમઈઝને આપવો જોઈએ, એટલે એ લોકો નવા નવા માર્કેટ્સને ટેપ કરે અને એ લોકોનો વેપાર ઉદ્યોગ વધી શકે. બીજું મારે એવું કહેવું છે કે બદલી ભલે ગમે તેમ આપણે વાત કરીએ, પરંતુ મંદીનો માહોલ છે એ સ્વીકારવું જોઈએ અને એમાં કંઈ પ્રોબ્લેમ નથી, કારણ કે મંદી તેજી આવ્યા કરે કોઈ પણ ધંધામાં, પરંતુ મંદીમાં ટકી રહેવું એ બહુ અગત્યનું કામ છે અને ખાસ કરીને રત્ન કલાકારોને ટકાવવા, આપણી સાથે રાખવા એ બહુ મોટો ચેલેન્જ થઈ જાય છે, કારણ કે ફંડ્સની લિમિટેશન બધાને આવતી હોય છે. તો એવા સંજોગોમાં, અત્યારના સંજોગોમાં સરકાર પાસેથી અમે અપેક્ષા એવી રાખીએ કે રત્ન કલાકારો માટેની એક સ્પેશિયલ વેલફેરની સ્કીમ્સ લઈને આવે, તો એવા સંજોગોમાં રત્ન કલાકારોને ફાયદો પણ થાય અને એ લોકો ટકી પણ શકે.
બિલકુલ. આપનું નામ?
ધીરુ સવાણી.
ધીરુભાઈ, શું આશાઓ છે આ બજેટ, જે બજેટ આવી રહ્યું છે એને લઈને?
એમ તો આશાઓ તો ઘણી બધી છે, પણ થોડી ઘણી તે અમારી રિક્વેસ્ટ જો માન્ય રાખે તો આ ધંધાને ઘણો ઉત્સાહ મળે. એક તો એ છે કે જ્યારે આવી મંદીમાં ભરડો આવે ત્યારે આ ધંધાને કેવી રીતે ટકાવી રાખવો અને એના હાથે નાના માણસોનું શોષણ થતું બંધ થાય અને એનો પૂરો લાભ સરકાર આપે, તો એક તો ટેક્સટાઇલને કેમ સબસિડી આપે, તો એ ટાઈપનું એક જોગવાઈ લાવવી પડે. બીજું કે એમએસસીમાં જે ગ્રાન્ટ આપે છે આવા બિઝનેસો માટે, તો હું તો એવું માનું છું એક સ્ટોલ દીઠ 1.5 લાખ રૂપિયા એમએસસીની ગ્રાન્ટ મળવી જોઈએ, જેથી કરીને જે આવા નાના નાના સ્ટોલવાળા ઉત્સાહથી ભાગ લે અને એનો બેનિફિટ નાના નાના કારખાનેદારને મળે અને કારખાનેદારને એનો બેનિફિટ મળવાથી રત્ન કલાકાર સુધી એનો ફાયદો થાય. જેથી સરકારે આ ગંભીર નોંધ લેવી જોઈએ અને આનો તાકીદે આનો અમલવારી કરવી જોઈએ, જેથી આ ધંધો ટકી રહે. આ ધંધાને આમ તો સરકારની કોઈ એટલી જરૂરિયાત બહુ હોતી નથી, પણ આવો સમય આવે ત્યારે સરકારે વિચારવું જોઈએ.
બિલકુલ. બીજા લોકો છે એની સાથે વાત કરું. ચંદ્રકાંતભાઈ, આપ શું માનો છો, શું અપેક્ષાઓ છે આ બજેટથી?
હું ચંદ્રકાંત તેજાણી, કો કન્વીનર એક્સપોનો, Surat ડાયમંડ એસોસિએશન. મારી એક જ સરકારને એક અપીલ છે કે સુરતની અંદર જો વિદેશથી બાયર લાવવા હોય તો એના માટે એક તાતી જરૂર છે એર કનેક્ટિવિટીની, જે હવે સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટનું બિરુદ મળી ગયું છે, પણ અત્યાર સુધી જે પ્રમાણે ફ્લાઇટનું જે શિડ્યુલ બન્યું છે એમાં ખાલી દુબઈ અને શારજા જ બને છે. તો એ બહુ પ્રોબ્લેમ થાય છે કે વેપારીઓ, બાયરોને જ્યારે Surat હીરા લેવા આવવા હોય ત્યારે આવી શકતા નથી, એમને ફ્લાઇટનું શિડ્યુલમાં બહુ અછત છે. એટલે સીધું ન્યુયોર્કની એક ફ્લાઇટ શરૂ કરે, હોંગકોંગની શરૂ કરે અને એક બેંકોકની ફ્લાઇટ શરૂ કરે, એ તાતી જરૂર છે. જો એ થાય તો Surat ડાયમંડનું ટ્રેડિંગ હબ બને એવી મારી આશા છે અને એવું હું સરકારને કહું છું કે જલ્દીથી જલ્દી ફ્રીક્વન્સી એરલાઇન્સની વધારે.
બિલકુલ. આપનું નામ?
દામજી માવાણી, પૂર્વ સેક્રેટરી, Surat ડાયમંડ.
રામજીભાઈ, શું અપેક્ષાઓ છે બજેટથી?
લૂઝ ડાયમંડનું વેલ્યુ એડિશન કરીને જ્વેલરી ક્ષેત્રે વૈશ્વ લેવલે આપણે હરીફાઈમાં ટકી શકીએ એના માટે એક પ્રિસાઇઝ વર્કફોર્સ ઊભો કરવાની જરૂર છે અને એ પ્રિસાઇઝ વર્કફોર્સ ઊભો કરવા માટે સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર ગુજરાતમાં વધારે ને વધારે ફળવાય એવી અમારી ડિમાન્ડ છે. અને બીજી ડિમાન્ડ છે કે રૂરલ ગ્રામ્ય ક્ષેત્રે આ ઉદ્યોગની અંદર ખૂબ મહિલાઓ કામ કરી રહી છે, તો જ્યાં 100% મહિલાઓ કામ કરી રહી છે અને મહિલાઓ દ્વારા જ જ્યાં મેનેજમેન્ટ થાય છે, તો એ મહિલાઓને એક સ્પેશિયલ પેકેજ બજેટમાં ફાળવવામાં આવે એવી અમારી ડિમાન્ડ છે.
બિલકુલ, આ સુરતના ડાયમંડ કારોબારીઓ છે જે આગામી બજેટને લઈને આ પોતાની માંગ આપણી સામે મૂકી રહ્યા છે. કેન્દ્ર સરકારે વિચારવાનું છે, કારણ કે ડાયમંડ ઉદ્યોગ મંદીના દોરથી પણ પસાર થઈ રહ્યું છે, ત્યારે ડાયમંડ કારોબારીઓ માંગ કરી રહ્યા છે કે આ ડાયમંડ ઉદ્યોગને ટકાવી રાખવા માટે સબસિડી પણ આપવી જોઈએ અને બીજું કે આ પ્રમોટ કરવા માટે પણ સરકારે કંઈક પેકેજ આપવા જોઈએ.